મિત્રો, સ્વાગત છે આજે અમારા લોંગ વિડીયો સાથે અને ઘણા ઘણા એટલે ઘણા સમય પછી આપણે બ્લોગ બનાવી રહ્યા છીએ. અને અત્યારે આપણે પરિસ્થિતિ એવી છે કે શું કહીએ, બ્લોગમાં શું બનાવીએ, તો એવું ચાલી રહ્યું છે જીવનમાં, એટલે બ્લોગ આવતા નથી. તો જાણે પણ કન્ટિન્યુ બ્લોગ કરીએ તો આ સાઈડ તમે વાતાવરણ જોઈ શકો, અત્યારે વરસાદ ચાલુ જ છે. તો જાણે પણ આપણે કન્ટિન્યુ બ્લોગ કરીએ તાની પરિસ્થિતિ કંઈક ગડબડ થઈ જાય છે, તે સ્થિતિ કોઈ માન્ય જ નથી રહેતી. દવાખાનું આવી જાય, કંઈક ને કંઈક જીવનમાં પ્રોબ્લેમ ચાલે છે, તો એ માટે આપણે કન્ટિન્યુ બ્લોગ નથી બનાવી કહેતા. અને આપણા પાસે પર્સનલી એક એટલે કહેવાય કે સાધન જ નથી. તો હવે તમને બ્લોગમાં જણાવીએ અને આજે ઘરનો બ્લોગ બનાવીએ, એટલે કે ઘરે શું શું કરીએ છીએ, તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો. તો ફાઇનલ મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ ને સરસ મજાનો ભાઈ ઘરે આવતા શીરો મળી ગયો છે. અહીંયા આપણે રોધે છે, એ ખાવાનું બને તૈયાર. અને આપણે અત્યારે વરસાદ છે એટલે અહીંયા બેઠા છીએ. તો ફાઇનલી મિત્રો, આપણે ખાવા બેસી ગયા છીએ અને ટાઈમ થઈ ગયો, તો જોઈ શકો છો દાળ ઢોકળી અને ઘઉંની રોટલી બનાવી છે. તો હવે ખાઈ લઈએ અને ખાઈને પછી મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે જમી લીધું છે ને અત્યારે તડકો નીકળી ગયો છે અને હવે થોડી વાર આરામ કરીએ અને ટીવી પણ ચાલુ છે અને આરામ કરીએ હવે, તો મળીએ પછી પછી. તો ફાઇનલી મિત્રો, આપણે ઉઠી ગયા છીએ ને ચા બા પી લીધો અને હવે દુકાન બાજુ જઈએ. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીજો. હવે દુકાન બાજુ જઈએ શિવરામ માટે વેફર લેવા. તો ફાઇનલી રોડ ઉપર આવી ગયા છીએ અને હવે પાર્લર બાજુ જઈએ, કેમ કે શિવરામને હવે વેફર ખવડાવીએ અને વેફર લઈને મળીએ હવે તમને. તો જઈએ હવે ત્યાં. તો ફાઇનલ મિત્રો, વેફર લઈ લીધી છે શિવરામ માટે અને વરસાદ પણ ચાલુ છે, તમે જોઈ શકો છો. વરસાદ ગાજવાનું પણ ચાલુ છે અને મસ્ત મજાનું મોસમ છે, જોઈ શકો છો. આ બાજુ અંધારેલું છે ડીસા બાજુ અને હવે જઈએ ઘરે.
તો ફાઇનલી મિત્રો, હવે લગભગ સાડા છ વાગી ગયા છે સાંજના અને હવે ખાવા બનાવવાની તૈયારી થાય છે, જે હું શોર્ટ બ્લોગમાં તમને જણાવીશ. કેમ કે બ્લોગમાં આપણે થોડો એટલે કે ઘણો લોંગ વીડિયો નથી બનાવવાનો, કેમ કે આપણે વ્યૂઝ સારા અત્યારે નથી આવતા એ માટે. એટલે નાનો કોઈ બ્લોગ બનાવવા છે, લોંગ બ્લોગ બનાવશું પણ નાનો જ બનાવશું. તો ખાવા બનતું હોય ને પછી બતાડીએ ને જમીએ ત્યારે પણ બતાવશું. તો સરસ મજાનું ખાવા બનાવ્યું છે, ચાલુ જ છે. તો મળીએ પછી હવે. તો મિત્રો, તમે જોઈ શકો છો હવે સાત વાગી ગયા છે ને આપણે જમવા બેસી ગયા છીએ. તો સરસ મજાની છાશ અને ભજીયા બનાવ્યા છે જે આપણે સ્કૂલમાં ખાતા. તો હવે જોઈએ, તો તમે જોઈ શકો છો ભજીયા જે આપણે બાળપણમાં ખાતા સ્કૂલમાં. સરસ મજાની ઠંડી છાશ છે. તો હવે જમી લઈએ, પછી મળીએ તમને. તો ફાઇનલી મિત્રો, અત્યારે આઠ વાગી ગયા છે ને તમે નાઇટનો નજારો જોઈ શકો છો. આપણે ખાવા ખાઈ અને ચોપો બંધ કરવા આવ્યા હતા તો ખતરનાક વાવાઝોડું આવે એવું લાગી રહ્યું છે ને તમને દ્રશ્યો પણ કેપ્ચર કરાવશું. તો હવે ચોપો બંધ કરી અને જઈએ ઘરે. તો મિત્રો, અત્યારે નવ વાગી ગયા છે ને હવે થોડું વીડિયો એડિટિંગ કરે એટલે કે બ્લોગ એડિટ કરવો પડશે અને હવે સુવા જઈએ. પથારી બધારી થઈ ગઈ છે. તો બધાને ગુડ નાઇટ અને બ્લોગ સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી દેજો. ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.